રક્ષાબંધનના અવસરે રાખડીના વેપારીઓએ વિવિધ પ્રકારની અવનવી રાખડીઓ વેચવા માટે શહેરના બજારમાં તેમના સ્ટોલ લગાવ્યા છે, પરંતુ ખરીદદારની સંખ્યા ખૂબ ઓછી છે તેવું વેપારીઓ જણાવી રહ્યા છે. આ વર્ષે રાખડી બજારમાં સ્ટોલની સંખ્યામાં વધારો થયો છે, પરંતુ ગ્રાહકોની રાહ જોતા વેપારીઓ નિરાશ થયા છે. તેનું મોટું કારણ છે આ વર્ષે રાખડીના ભાવમાં વધારો. કમોસમી વરસાદને કારણે ખેડૂતોને પાકનું નુકસાન થયું છે, તેની સીધી અસર બજાર પર પડી રહી છે. બજારમાં મંદીની પચાસ ટકા અસર જોવા મળી રહી છે. રાખડીના ભાવમાં વધારાને કારણે દુકાનદારોનું કહેવું છે કે ખરીદી કરવા આવનાર બહેનો પણ ભાવ વધારાને લઈને પોતાનો આક્રોશ વ્યક્ત કરે છે. પ્રવીણ મિશ્રા, Mumbai Samachar.
पहले से ही अ, मतलब पहले से अ, भाव थोड़ा जो बढ़ गया है राखी का और अ, इसमें गिराक भी है ना, अ, कम से कम भाव में अ, राखी मांगते हैं।
अजून राखीला काय मान असा?
राखी लगा अभी गिराक भी जो राखी का भाव जो लिखा है उससे कम भा- भाव में गिराक मांगते हैं। जैसे अभी बीस रुपए का राखी उनको दस या फिर पंद्रह रुपए में चाहिए, तो इसकी वजह से माल जो रहता है वो वैसे ही पड़ा रहता है, उसका खपत नहीं होता।